હવે આપ સમાચાર સમીક્ષા સાંભળશો, જેનો વિષય છે સહકાર મંત્રાલયની સ્થાપનાને 4 વર્ષ પૂર્ણ. લેખન અને રજૂઆત પ્રવેશ અડિએચા. દેશના સહકારી ક્ષેત્ર માટે ગઈકાલનો દિવસ ઐતિહાસિક બની રહ્યો, કારણ કે દેશના પ્રથમ કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ આણંદ જિલ્લામાં દેશની સૌપ્રથમ ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલયનું ભૂમિપૂજન કરી તેમણે સહકારી ચળવળના પિતામહ ત્રિભુવનદાસ પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે શ્રી શાહે કહ્યું, આ વિશ્વવિદ્યાલયમાંથી સહકારી ક્ષેત્રને જરૂરી કુશળ માનવ સંસાધન મળી રહેશે. વિશ્વવિદ્યાલયમાં ભણનારા વિદ્યાર્થીઓને આ ક્ષેત્રે રોજગારી મળશે તેમ પણ શ્રી શાહે ઉમેર્યું. દરમિયાન આ વર્ષના અંત સુધીમાં 60,000 જેટલી પેક્સ એટલે કે પ્રાથમિક કૃષિ સહાયક ધિરાણ મંડળીઓની સ્થાપના થશે તેવો વિશ્વાસ પણ શ્રી શાહે વ્યક્ત કર્યો.
मित्रों, मोदी जी ने तय किया है 2 लाख नए पैक्स बनाए जाए। बाकी सारा विस्तार छोड़ दीजिए, सिर्फ 2 लाख नए पैक्स का ही निर्णय करते हैं जो बन रहे हैं। और मुझे विश्वास है कि इस वर्ष तक हम 60,000 बना लेंगे। तो 2 लाख पैक्स में ही 17 लाख कर्मचारी चाहिए। और कई सारी जिला डेयरियां बन रही है, कई सारी डेयरीज बन रही है। ये सब के लिए ट्रेन मैन पावर की जरूरत पड़ेगी, जो त्रिभुवन सहकारिता विश्वविद्यालय पूरा करेगा। 125 एकड़ में 500 करोड़ की लागत से विश्व का पहला त्रिभुवन सहकारी यूनिवर्सिटी का आधारशिला रखने का काम किया।
ઉલ્લેખનીય છે કે આજથી 4 વર્ષ પહેલા વર્ષ 2021માં દેશમાં પહેલીવાર સહકાર મંત્રાલયની સ્થાપના કરવામાં આવી, જેનો ઉદ્દેશ સહકારી સંસ્થાઓને એક યોગ્ય લોક આધારિત આંદોલન તરીકે પાયાના સ્તર સુધી પહોંચાડવી અને સહકારી આધારિત આર્થિક મોડલ વિકસિત કરવાનો છે, જ્યાં દરેક સભ્ય જવાબદારીની ભાવના સાથે કામ કરે છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વર્ષ 2025ને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે જાહેર કરાયું છે, ત્યારે રાજ્યમાં કેન્દ્રીય સહકાર મંત્રીના માર્ગદર્શન હેઠળ કોઓપરેશન અમોંગ કોઓપરેટિવ પહેલ હેઠળ પંચમહાલ અને બનાસકાંઠામાં પાયલટ પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે. આ પહેલ હેઠળ સહકારી મંડળીઓના ખાતા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ખોલાવવા સમજૂતી કરવામાં આવી હતી. બંને જિલ્લામાં એક વર્ષમાં અંદાજે 4 લાખ જેટલા નવા ખાતા શરૂ કરાયા, જેમાં 1200 કરોડ રૂપિયા જેટલી થાપણ પણ જમા થઈ. રાજ્યમાં હાલમાં 89,000થી વધુ સહકારી સંસ્થાઓ સાથે 1 કરોડ 70 લાખ જેટલા સભાસદો સહકારી માળખા સાથે સંકળાયેલા છે. આ પહેલ ગ્રામીણ સહકારી બેંકોની પહોંચ અને ક્ષમતાને વધારવા તેમજ ગ્રામીણ સહકારી મંડળીઓના સભ્યોને જરૂરી રોકડ પ્રવાહ પૂરો પાડવા શરૂ કરવામાં આવી છે. આ પહેલ હેઠળ સહકારી મંડળીઓના તમામ સભ્યોના બેંક ખાતા સંબંધિત જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકોમાં ખોલવામાં આવી રહ્યા છે. તેમજ નાબાર્ડના સહયોગથી ખાતાધારકોને રૂપે કિસાન ક્રેડિટ કાર્ડનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ કાર્ડ દ્વારા સહકારી મંડળીઓના સભ્યોને વાજબી દરે લોન ઉપલબ્ધ થશે અને સભ્યો અન્ય નાણાકીય વ્યવહારો માટે પણ આ કાર્ડનો ઉપયોગ કરી શકશે. આ પાયલટ પ્રોજેક્ટ દેશભરમાં લાગુ કરવાનો સરકારનો લક્ષ્યાંક છે. સહકાર મંત્રાલય બન્યા બાદ બનાસ ડેરીને અનેક યોજનાનો લાભ મળી રહ્યો છે. આ અંગે બનાસકાંઠાના અમારા પ્રતિનિધિએ વધુ માહિતી આપી.
કેન્દ્ર સરકાર દ્વારા સહકાર મંત્રાલયની રચના કરવામાં આવી છે, જેની કમાન દેશના ગૃહમંત્રી amit shah સંભાળી રહ્યા છે. સહકાર મંત્રાલય બનાવ્યા બાદ ગુજરાતના પંચમહાલ અને બનાસકાંઠા જિલ્લામાં ગ્રામીણ સહકારી બેંકોની પહોંચ અને ક્ષમતાને વધારવા અને ગ્રામીણ સહકારી મંડળીઓના સભ્યોને જરૂરી રોકડ પ્રવાહ પૂરો પાડવા માટે એક પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટ હેઠળ સહકારી મંડળીઓના તમામ સભ્યોના બેંક ખાતા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકોમાં ખોલવામાં આવે છે અને નાબાર્ડના સહયોગથી ખાતા ધારકોને રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવે, જેના દ્વારા સહકારી મંડળીઓના સભ્યોને વ્યાજબી દરે લોન ઉપલબ્ધ થાય અને સભ્યો અન્ય નાણાકીય વ્યવહારો પણ આ કાર્ડનો ઉપયોગ કરીને કરી શકે છે. જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક એટલે કે બનાસ બેંક દ્વારા ખેડૂતો અને પશુપાલકોને ધિરાણ અને લોન ઉપલબ્ધ કરાવી દેવામાં આવે છે. વગર વ્યાજે 3 લાખ કેસીસી યોજના, 12 દુધાળા પશુઓ માટેની યોજનાઓ હોય જેમાં પણ પશુપાલકોને લાભ થાય છે. સહકાર મંત્રાલય બન્યા બાદ બનાસકાંઠાની બનાસ ડેરી અને બનાસ બેંકને અનેક યોજનાઓનો લાભ આપવામાં આવી રહ્યો છે, જેના થકી ડેરી અને પશુપાલકોને સુવિધાઓ મળી રહી છે. સવજી ચૌધરી, આકાશવાણી સમાચાર, બનાસકાંઠા.
એક યાદી મુજબ રાજ્યનું સહકારી મોડલ મહિલા સશક્તિકરણનું શ્રેષ્ઠ ઉદાહરણ બન્યું છે. રાજ્યની મહિલા દૂધ મંડળીઓમાં 21%નો વધારો થયો છે, જ્યારે આવક 9,000 કરોડ રૂપિયાને પાર પહોંચી છે. રાજ્યમાં અંદાજે 36 લાખ દૂધ ઉત્પાદક સભ્યોમાંથી અંદાજે 12 લાખ એટલે કે 32% દૂધ ઉત્પાદક સભ્ય મહિલાઓ છે. હમણાં જ આપ સહકાર મંત્રાલયની સ્થાપનાને 4 વર્ષ પૂર્ણ થવા અંગેની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિએચા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.